બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના રામપુરા કાસવી રોડ પર નર્મદા કેનાલની બ્રાન્ચ પર બનાવેલો પુલ અત્યંત જર્જરિત હાલતમાં છે. આ પુલના સિમેન્ટના પોપડા આપમેળે ઉખડી રહ્યા છે અને લોખંડના સળિયા બહાર નીકળી ગયા છે. પુલની પ્રોટેક્શન દિવાલોમાં પણ તિરાડ દેખાઈ રહી છે. નર્મદા નિગમ દ્વારા ભારે વાહનો પસાર ન થવા માટેનું સૂચના બોર્ડ પણ મૂકવામાં આવ્યું છે. આમ છતાં આ પુલ પરથી દિવસ દરમિયાન હજારો વાહનો અને લોકો પસાર થાય છે. નિગમ દ્વારા કોઈ વૈકલ્પિક માર્ગ ડાયવર્ઝન આપવામાં આવ્યો નથી. થરાદ તાલુકાના રાણપુર અને રતનપુરા ગામો વચ્ચે આ મુખ્ય માર્ગ સરદાર સરોવર નિગમની ગઢસીસર બ્રાન્ચ નહેર પરથી પસાર થાય છે. પુલની હાલત ભયજનક છે. સતત વધતા વાહન વ્યવહારને કારણે તેની સ્થિતિ વધુ બગડી રહી છે. સ્થાનિક લોકોમાં ગંભીર અકસ્માતોનો ભય વ્યાપી ગયો છે. નિયમોનો ભંગ કરીને ભારે વાહનો પણ આ પુલ પરથી પસાર થતા જોવા મળે છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર અનેક વખત પુલના સમારકામ માટે રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. સરકાર દ્વારા રાજ્યભરના બ્રિજોનું નિરીક્ષણ અને સમારકામ ચાલી રહ્યું છે, પરંતુ આ પુલ હજી સુધી કાયમી સમારકામની રાહ જોઈ રહ્યો છે. સ્થાનિક લોકોની માંગ છે કે તાત્કાલિક નવો પુલ બનાવવામાં આવે અથવા તો હાલનું પુલનું રિપેરિંગ કાર્ય શરૂ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં મોટી દુર્ઘટના થતી અટકાવી શકાય. આ બાબતે નર્મદા નિગમના અધિકારીઓએ જણાવ્યું કે તેમણે વિડીયો અને ફોટા લઈને ઉચ્ચ અધિકારીઓને મોકલ્યા છે અને ટૂંક જ સમયમાં પુલનું સમારકામ કરવામાં આવશે. જરૂર પડે તો ત્યાં વાહન વ્યવહાર પણ બંધ કરાવી દેવામાં આવશે તેમ જણાવાયું છે.